Vadodara શહેરમાં વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ દ્વારા સ્વર્ગસ્થ જેજી માહુરકર દાદાની યાદમાં સ્વર્ગસ્થ જેજી માહુરકર ઓપન Gujarat કમ વેસ્ટર્ન રેલવે મજદૂર સંઘ ટી-20 નોકઆઉટ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવ્યું છે. 6 માર્ચથી આયોજન ચાલી રહ્યું છે, જે અંતર્ગત અલગ અલગ મેચો રમાઈ હતી, જેની ફાઇનલ મેચનું આયોજન પ્રતાપનગર ખાતે કરવામાં આવ્યું હતું. ફાઇનલ મેચ રમાયા બાદ વિજેતા ટીમને તો ટ્રોફી અને પુરસ્કાર એનાયત કરવામાં આવ્યું જ, પરંતુ સાથે સાથે આખી ટુર્નામેન્ટ દરમિયાન જેણે પણ સારું પ્રદર્શન કર્યું છે એવા best batsman, best bowler, best allrounder તમામને ટ્રોફી આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ ટુર્નામેન્ટની ફાઇનલ મેચ અકોટા ક્રિકેટ ક્લબ અને દર્શનમ બોમ્બર્સની ટીમ વચ્ચે રમાઈ, જેમાં અકોટા ક્લબની ટીમે ટોસ જીતીને પ્રથમ બેટિંગ કર્યું અને 19.2 ઓવરમાં 114 રન બનાવ્યા, જેમાં ધ્રુવ પટેલના 34 અને સન્ની પટેલના 23 રન મુખ્ય હતા. દર્શનમ બોમ્બર્સના બોલર આર્ય ચાવડાએ ત્રણ અને સંકેત અગ્રવાલે બે વિકેટ ઝડપી હતી, જેના જવાબમાં દર્શનમ બોમ્બર્સે 12 ઓવરમાં ત્રણ વિકેટ ગુમાવી 118 રન બનાવી દીધા. પ્રિયાંશુ મૌર્યએ અણનમ 83 અને પવન પટેલે અણનમ 26 રન બનાવ્યા. પ્રિયાંશુ મૌર્યને મેન ઓફ the match જાહેર કરાયો. દર્શનમ બોમ્બર્સનો 7 વિકેટે વિજય થયો. ટુર્નામેન્ટની ફાઇનલ મેચનું ઇનામ વિતરણ સમારોહમાં Vadodara ના ડિવિઝનલ રેલવે મેનેજર જીતેન્દ્રસિંહ, પશ્ચિમ રેલવે મજદૂર સંઘના પ્રમુખ શરીફ ખાન પઠાણ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા. વિજેતા ટીમને તેમજ અન્ય ખેલાડીઓને ઉપસ્થિત મહેમાનોના હસ્તે ટ્રોફી અને મેડલ એનાયત કરવામાં આવ્યા.
तो आज ये जो क्रिकेट टूर्नामेंट है, जो जितनी हमारी क्रिकेट अकेडमीज हैं बड़ौदा में, 15 दिन पहले शुरू हुआ था, तो 15 दिन ये मैच खेला गया है। यहाँ से करीब 12 टीमों ने खेला इसमें। आज इसका फाइनल मैच था, तो दर्शनम टीम विनर रही और अकोटा टीम सेकंड विनर रही। तो बहुत अच्छा टूर्नामेंट चला यहाँ पे 15 दिन। और मैसेज तो एक ही चीज़ एक ही है कि स्पोर्ट्स टीम वर्क को प्रमोट करता है, एक उत्साह को प्रमोट करता है, एक फिट इंडिया मूवमेंट को प्रमोट करता है। और Vadodara मंडल पश्चिम रेलवे हमेशा स्पोर्ट्स को प्रमोट करता है और WRMS western railway मजदूर संघ की ये जो प्रथा पिछले 40 साल से चली आ रही है क्रिकेट को प्रमोट करने की, इसका हम लोग बहुत बहुत स्वागत करते हैं।
मैं RJ Kabar, general secretary, western railway मजदूर संघ। आज दादा माहूरकर जी के जन्मतिथि के अवसर पर वेस्टर्न रेलवे मजदूर संघ भावनगर और बड़ौदा वगैरह डिवीजन में स्पोर्ट्स एक्टिविटीज़ का आयोजन हो रहा है।
दोनों टीम के सदस्य वहीं रहेंगे।
इसी के भाग स्वरूप आज यहाँ क्रिकेट मैच का फाइनल था, जिसमें 12 टीम ने टूर्नामेंट में हिस्सा लिया और आज अकोटा और दर्शनम टीम फाइनल में आई, जिसमें दर्शनम टीम ने विजेता ट्रॉफी हासिल की है। मैं दर्शनम टीम और अकोटा टीम को बहुत बहुत बधाई देता हूँ। और जहाँ तक वेस्टर्न रेलवे मजदूर संघ का सवाल है, वेस्टर्न रेलवे मजदूर संघ हर साल इसी पीरियड में इसी ग्राउंड पे क्रिकेट टूर्नामेंट का आयोजन करती आ रही है, करीब पिछले 40 साल से कर रहे हैं।
सभी टीम के सदस्यों से निवेदन है कि फील्ड में रहें।
ये प्रथा दादा मोरकर जी ने चालू की थी, इसको हम आगे और भी निभाते रहेंगे और इसी तरह स्पोर्ट्स को प्रमोट करते रहेंगे।
एक फोटो सेशन रहेगा डीआरएम सर के साथ।
जी, आपका शुभ નામ?
RG Kabar, general secretary, western railway Mazdoor Sangh.
I think બહુ વધારે ખુશી છે, કારણ કે અમારી કન્ટિન્યુઅસ ત્રીજી ફાઇનલ હતી ને અમે ચેમ્પિયન થયા છે, એટલે બધા લોકો બહુ સારી રીતે ક્રિકેટ રમ્યા.
સૌથી ટફ મેચ કઈ હતી અને સરસ મેચ કઈ રહી?
ફાઇનલ જ અમારા માટે ટફ હતી, કારણ કે મતલબ ચેમ્પિયન થવાનું હોય તો એક પ્રેશર હોય તમારે, તો એ બધાએ સારી રીતે હેન્ડલ કર્યું.
તમારી ટીમનું જમા પાસું શું હતું?
કંઈ નહીં, અમારું બધાને મતલબ પોતપોતાની સ્ટ્રેન્થ પર રમવાનું હતું, બસ એ જ પોતપોતાનો રોલ પ્લે કરવાનો હતો. મેં 83 રન કર્યા છે, તો મતલબ મારો ટાર્ગેટ એ જ હતો કે હું છેલ્લે સુધી રમીને મેચને જીતાડું.
ટફ તો ના કહેવાય, પણ બધી મેચમાં અમે ડોમિનેટ કર્યું અને સારી રીતે જીત્યા અમે લોકો.